કે ગુજરાતના દરેક ઘરને ઘર વપરાશ માટેની ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવે અને એમ છતાં પણ આ વાત ન માની અને ગુજરાતની ભાજપ સરકાર જો ફરજિયાત સ્માર્ટ મીટરનું ષડયંત્ર ચાલુ રાખી લોકોના ઘરે સ્માર્ટ મીટર લગાડશે તો આમ આદમી પાર્ટી લોકોની સાથે ઉભી રહી આ મીટરોને ઘા કરીને ફેંકી દેશે એને હોળી કરવી પડશે તો પણ આમ આદમી પાર્ટી હચકાશે નહીં લોકોની સાથે ઉભા રહે આમ આદમી પાર્ટી ખંભેથી ખંભો મિલાવી અને એમની સાથે ઉભી છે સ્માર્ટ મીટરનો વિરોધ કરે છે અને આ વિરોધના ભાગરૂપે આજ રોજ કલેક્ટરશ્રીના ના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ અને આશા રાખીએ છીએ કે આપણા મુખ્યમંત્રીશ્રી જનહિતમાં તાત્કાલિક આ બાબતનો નિર્ણય લેશે